નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં આપ સૌ બાળ મિત્રોનું સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા, વિષય ગણિત, આપણે પ્રકરણ 3 અપૂર્ણાંક સંખ્યાઓ વિશે ભણીએ છીએ. અપૂર્ણાંક સંખ્યાઓ અને એના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ આપણે અહીંયા સમજવાની છે. ત્યારે આપણે 10 પ્રશ્ન સુધીના આગળના વિડીયોની અંદર સોલ્યુશન કરાવ્યા હતા. 11મા પ્રશ્નથી આપણે અહીંયા સમજવાનું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી સમજજો અને જ્યાં જરૂર પડે ત્યાં તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને જ્યાં તમને પ્રોબ્લેમ આવે ત્યાં તમે કોમેન્ટમાં મને પ્રશ્ન પૂછી શકો અથવા જ્યાં તમે અટવાઓ ત્યાં મને જે બાબતે અટવાણા છો એની કોમેન્ટ કરી દેજો, એટલે હું તમને રિપ્લાય આપી દઈશ. અહીંયા આપણે 12મા પ્રશ્નથી, સોરી, 11મા પ્રશ્નથી શરૂઆત કરવી છે. નીચેનામાંથી કયા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ 6 ના છેદમાં 7 થાય? તો આપણે અહીંયાના જે ચારે ચાર વિકલ્પ આપ્યા છે એને આપણે પહેલા ધ્યાનથી જોઈ લેવાના છે. પહેલો વિકલ્પ છે 60 છેદમાં 35. આપણે દરેકનું અતિ સંક્ષિપ્ત રૂપ આપી દેવાનું, એટલે આપણને 6 ના છેદમાં 7 મળે, એ જવાબ આપણા માટે સાચો હોય. આના આપણે સાદું રૂપ આપવા જઈએ તો 35 છે, એના અવયવ પાડીએ આપણે તો શું પડે? 7 ગુણ્યા 5 એટલે 7 પંચા 35 અને 60 ના થાય 12 પંચા 60, એટલે 5 5 ને આપણે ઉડાવી દઈએ તો અહીંયા વધ્યા 12 છેદમાં 7. આપણને તો 6 છેદમાં 7 પૂછ્યું છે, એટલે આ વિકલ્પ આપણા જવાબમાં આવે નહીં. બીજો વિકલ્પ આપ્યો છે 66 છેદમાં 70. 66 છે એને આપણે લખી શકીએ 33 દુ 66 અને 35 દુ 70. બે બે કેન્સલ થયા તો આપણી પાસે મળે છે 33 છેદમાં 35. તો એ પણ આપણા માટે જવાબ નથી. તો એના પછીનો છે આપણી પાસે સી વિકલ્પ 60 છેદમાં 77. 60 ને આપણે 12 પંચા 60 ભાગ પાડી શકીએ. 77 ના એક જ માત્ર અવયવ પડે, 11 સત્તા 77. ઉપર નીચે કશું જ ઉડતું નથી, એટલે એ જવાબ પણ આપણને મળતો નથી. હવે ડી વિકલ્પ આપણી પાસે આપ્યો છે, તો ડી વિકલ્પમાં આપણી પાસે આપેલું છે ડીમાં 66 છેદમાં 77. તો 66 એટલે 11 6 66 અને 11 7 77. તો હવે 11 7 77 એટલે 11 ઉપર છે, 11 નીચે છે, 11 11 જતા રહ્યા, તો શું મળ્યું આપણને? 6 ના છેદમાં 7. આનું અતિસંક્ષિપ્ત રૂપ આપણને મળ્યું 6 ના છેદમાં 7. તો એનો મતલબ એવો થયો કે આપણને જે પૂછવામાં આવ્યું છે કે નીચેનામાંથી કયા અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત રૂપ 6 ના છેદમાં 7 થાય, તો આનું નથી થતું, આનું નથી થતું, આનું પણ નથી થતું, આનું થાય છે 11 6 66, 11 સત્તા 77, એટલે કે 6 ના છેદમાં 7. એટલે આપણો જવાબ આવશે 66 છેદમાં 77, વિકલ્પ ડી. પછીના પ્રશ્નમાં આપણે આગળ વધીએ. એક અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત રૂપ 2 ના છેદમાં 7 છે. અતિસંક્ષિપ્ત રૂપ આપણને આપવામાં આવ્યું છે, કયું છે? 2 ના છેદમાં 7. અને હજુ આગળ એમાં સૂચના આપેલી છે. શું કીધું છે? તેનો છેદ 28 છે. મતલબ એનો છેદ 28 છે. જે સંખ્યા નવી છે, જેનું અતિસંક્ષિપ્ત રૂપ આ છે, એ સંખ્યાનો છેદ 28 આપ્યો છે. તો તેના અંશની સંખ્યા કઈ હશે? આપણે ઉપર અંશ માટેની સંખ્યા શોધવાની છે. તો આપણે નવું કશું નહીં કરવાનું. શું કરશું? આ 28 છે એને આ 7 વડે ભાગી દો, એટલે 7 ચોક 28 થયા. એટલે આની સાથે 4 ગુણો એટલે 28 થાય. તો ઉપરનાની સાથે 4 ગુણીએ આપણે તો કેટલા થાય? તો કે 8 થઈ જાય. 4 દુ 8. એટલે આપણો જવાબ અહીંયાથી આપણને સરળતાથી મળી જાય છે. શું હોય? 8. સમજ પડી? જો ફરી એક વખત, અહીંયા 2 છેદમાં 7 છે અને એના બરાબર અહીંયા નીચે છેદ આપ્યો છે 28. તો 28 લાવવા છે તો 7 ને આપણે 4 વડે ગુણીએ તો 28 મળે છે. તો 2 ને પણ આપણે 4 વડે ગુણવા પડે, તો 4 વડે 2 ને ગુણી દઈએ એટલે 8 થાય અને 8 આપણો જવાબ છે. પછીના પ્રશ્નની અંદર જરા ધ્યાન આપશો. 1.5 ચતુર્થાંશ અપૂર્ણાંક સંખ્યા રેખા ઉપર કયા બે પૂર્ણાંકની વચ્ચે આવે? તો પહેલી તો આપણને ખબર છે આમાં પૂર્ણ સંખ્યા કોણ છે? તો કે 1. અને બીજું જે સંખ્યા છે 4ના છેદમાં 5, આવી સંખ્યા આપેલી છે 4ના છેદમાં 5, 1.4ના છેદમાં 5. તો આ એક પૂર્ણ સંખ્યા છે અને બાકીની જે સંખ્યા છે 4ના છેદમાં 5 એ કોનામાં આવશે? તો કે 2 થી નીચેનામાં આવશે. મતલબ આનાથી મોટી છે, તો આના પછીની સંખ્યા કોણ આવે? 1 પછીની 2. તો 2 થી આ નાની હશે અને 1 થી મોટી હશે, એટલે 1 અને 2 ની વચ્ચે આવે. તો આપણો જવાબ થશે 1. કોની વચ્ચે આવશે આ બે સંખ્યાઓની વચ્ચે? 1 અને 2 ની વચ્ચે. નવો પ્રશ્ન છે આપણી પાસે 14મો, નીચેનામાંથી શું સાચું છે? હવે આપણે કયું વિધાન સાચું છે એ જોવું છે. તો પહેલા જોઈ લઈએ 4 છેદમાં 9, તો આ શું થાય? આનાથી આ મોટું છે, આ 20ના છેદમાં 45 થી આ મોટું છે. તો પહેલા જોઈ લઈએ 4 છેદમાં 9 છે, આ બાજુ કોણ છે? 20 છેદમાં 45. હવે 20 છેદમાં 45 આપ્યા છે, એના આપણે અવયવ પાડી દઈએ. 4 પંચા 20 અને 9 પંચા 45, 5 5 ઉડી ગયા. એટલે અહીંયા પણ કોણ થયું? 4 છેદમાં 9. અહીંયા પણ કોણ થયું? 4 છેદમાં 9. તો આનાથી આ મોટું નથી, પણ શું છે? તો કે આ બંને બરાબર છે. 4ના છેદમાં 9 બરાબર 4ના છેદમાં 9, આની જગ્યાએ આવું મળે, એટલે આ વિધાન ખોટું છે. નેક્સ્ટ આગળ વધીએ. બી માં 4ના છેદમાં 9 અને આપણને ખબર છે 20ના છેદમાં 45 એટલે 4ના છેદમાં 9 જ થયા. તો આ બંને સરખા હોઈ શકે, આનાથી આ નાનું ન હોઈ શકે ને આનાથી આ મોટું ન હોઈ શકે, એટલે એ પણ જવાબ ખોટો છે. અને આપણને ખબર પડી ગઈ હતી શું? 4ના છેદમાં 9 બરાબર 4ના છેદમાં 9, તો આ બંને બરાબર છે. તો આપણો વિકલ્પ સી એ જવાબ છે. ફાઇનલ જવાબ આપણો અહીંયા મળી જાય છે. આનાથી આ મોટા પણ નથી, એના જેટલા પણ નથી, એટલે આપણા માટે આ વિકલ્પ પણ ખોટો છે. એટલે જવાબ મળ્યો આપણને વિકલ્પ સી. નવા પ્રશ્નમાં જોઈએ, નીચેનામાંથી શું ખોટું છે? હવે આમાં આપણે ખોટું કહેવાનું છે. ખોટું કયું? તો અહીંયા જોવા જઈએ તો ખોટા માટે તો આપણી પાસે અહીંયા 2ના છેદમાં 3 કરતા 3ના છેદમાં 2 મોટા છે, એટલે આ વિધાન સાચું છે. 5ના છેદમાં 7 બરાબર 25 છેદમાં 35 કેવી રીતે હોઈ શકે? તો કે 5 ગુણ્યા 5 અને 7 ગુણ્યા 5, 5 5 ને કેન્સલ કરો તો 5ના છેદમાં 7, આના જેટલા જ છે 5ના છેદમાં 7, એટલે આ વિધાન પણ રાઈટ છે. અહીંયાના વિધાનમાં જોવા જઈએ, ઉપરનો અંશ બંનેનો સેમ છે અને અંશ સમાન હોય ત્યારે નીચે જે સંખ્યા નાની હોય એ સંખ્યા નાની કહેવાય અને જે સંખ્યા મોટી હોય એ સંખ્યા મોટી કહેવાય. તો અહીંયા 28 આપ્યા છે, 28 આપ્યા છે, તો 28 કરતા 15ના છેદમાં 23 છે એ મોટા કહેવાય. આ 23 મોટા કહેવાય 28 કરતા, એટલે આ વિધાન પણ સત્ય છે કે છેદમાં જે સંખ્યા નાની હોય એ મોટી કહેવાય, એટલે આ 15 છેદમાં 23 મોટા છે.
તો હવે વધ્યું અહીંયા 5 છેદમાં 11 અને 8 છેદમાં 11. તો અહીંયા આપણી પાસે છેદ બંનેનો સમાન છે અને છેદ સમાન હોય તો એ સંખ્યા માટે શું કરવું પડે? તો કે ઉપરની સંખ્યા મોટી, એ સંખ્યા મોટી. તો આમાં ઉપરની સંખ્યા 5 છે, આ બાજુ 8 છે, તો મોટા કોણ હોય? 8 મોટા કહેવાય, એટલે 8ના છેદમાં 11 મોટી થાય. જ્યારે અહીંયા આ લોકોએ શું આપ્યું છે? નિશાની ગ્રેટર ધેનની આપી છે. કોની બાજુ? 5 બાજુ, એટલે 5 મોટા બતાવ્યા છે, એટલે આ જવાબ ખોટો છે. એટલે કયું ખોટું છે? તો કે ડી આપણા પાસે ખોટું છે. પછીનો પ્રશ્ન આવે છે આપણી પાસે 5ના છેદમાં 12 અને 7ના છેદમાં 18નો સરવાળો શું થાય? આનો સરવાળો કરવાનો છે. તો એકદમ ધ્યાનથી આપણે જોવાનું છે કે સરવાળો કરવો હોય, જ્યારે બે અપૂર્ણાંકનો સરવાળો કરવો હોય ત્યારે શું કરવું પડે? છેદ સરખો કરવો પડે. તો છેદ સરખો કરવા માટે આપણી પાસે 12 અને 18નો લસા લેવો પડે. તો 12ના ઘડિયાળે બોલવા જાય તો 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, 12 તેરી 36 થાય ને અહીંયા 18 દુ 36 થાય. એટલે અહીંયા ખબર પડી 12 ને 3 વડે ગુણો અને 18 ને 2 વડે ગુણો, એટલે છેદ બંનેનો કેટલો થશે? 36 સમાન થશે. તો 5 છેદમાં 12 પ્લસ 7 છેદમાં 18 કોના વડે ગુણવાનું છે? તો કે આપણે ગુણવું પડશે અહીંયા 12 ને કેટલા વડે? 3 વડે, ત્યારે 36 થાય, એટલે ઉપર પણ 3 વડે ગુણવાનું. 18 ને કેટલા વડે ગુણીએ? તો કે 2 વડે, તો ઉપર પણ 2 વડે ગુણવાનું. હવે આખા પદને જોવાનું, 5 ગુણ્યા 3 એટલે 15 અને 12 ગુણ્યા 3 એટલે 36, 7 ગુણ્યા 2 એટલે 14, 18 ગુણ્યા 2 એટલે 36. હવે છેદ સરખો થઈ ગયો એટલે અંશનો કરવાનો સરવાળો. 5 વત્તા 4 એટલે 9, 1 વત્તા 1 એટલે 2, છેદમાં 36. 29 છેદમાં 36 જે વિકલ્પમાં છે એ આપણો જવાબ થશે. અને આપણી પાસે પહેલો જ વિકલ્પ આપવામાં આવેલો છે 29 છેદમાં 36, એટલે આપણો જવાબ થશે એ. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. બાદબાકી કરો, પ્રશ્ન નંબર 18. જેવી રીતે સરવાળામાં છેદ સરખા કરતા હતા એવી જ રીતે બાદબાકીમાં છેદ સરખા કરીને જ આપણે બાદબાકી કરી શકીએ. તો આપણી પાસે આપ્યું છે 7 છેદમાં 10 અને 4 છેદમાં 15. તો 10 અને 15 બેવનો આપણે ગોતવા જવાનો છે લસા. તો 10 અને 15 નો લસાનો ચેપ્ટર આવશે, એમાં તો હું કરાવીશ જ. અહીંયા આપણે 10 નો ઘડિયો બોલવા જઈએ તો 10 દુ 20 ને 10 તેરી 30 અને અહીંયા 15 દુ 30, તો 30 બંનેનો લસાઅ મળે. આને 3 વડે ગુણો, આને 2 વડે ગુણો, એટલે આપણા માટે લસાઅ મળી જાય છે. તો 7 છેદમાં 10 છે, આને 3 વડે ગુણવા પડશે ઉપર નીચે, આને 2 વડે ગુણવા પડશે. તો 7 તેરી 21 છેદમાં 30 અને 4 દુ 8 છેદમાં 30. તો 21 માઇનસ 8 છેદમાં 30. હવે 21 માંથી 8 કાઢી નાખીએ તો 13 છેદમાં 30. હવે 13 ના છેદમાં 30 એ આપણા માટે આન્સર છે. તો આપણી પાસે સી ઓપ્શન એ આપણા માટે જવાબ થશે. જો વિદ્યાર્થી મિત્રો, આને સમજવા માટે તમારે નાની અમથી એવું લાગે તો સ્ક્રીનશોટ લઈ અને જોઈ લેવાનું છે. આગળના પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 5.2 ના છેદમાં 3 માંથી એટલે બાદબાકી 4.7 ના છેદમાં 12 બાદ કરતા શું જવાબ આવે? તો પહેલા તો આ મિશ્રમાં છે, શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. 5 તેરી 15 ને 2 17 છેદમાં 3, 12 ચોક 48 ને 7 એટલે 49, 50, 51, 52, 53, 54, 55, 55 છેદમાં 12. હવે 3 ને ખબર છે, આપણે 4 વડે ગુણી દઈએ તો 12 થાય. એટલે 3 હતા, 4 વડે ઉપર નીચે ગુણી દીધું, આને ગુણવાની જરૂર નથી. તો 17 ગુણ્યા 4 એટલે 68 માઇનસ 55 અને બંનેમાં છેદ મળી જાય છે આપણને 12. 8માંથી 5 જાય એટલે 3, 6માંથી 5 જાય એટલે 1 છેદમાં 12. 13 છેદમાં 12. તો આપણને ખબર છે કે જ્યારે પણ છેદ નાનો હોય ત્યારે આપણે ભાગાકાર કરવો પડે. 12 વડે ભાગીએ તો 12 એકા 12, તો એક શેષ વધે છે. તો 1.1 ના છેદમાં 12, 1.1 ના છેદમાં 12, એટલે ડી આપણા માટે જવાબ થશે. 20મા પ્રશ્નની અંદર આપણે આગળ વધવું છે ત્યારે આપણી પાસે 20મો પ્રશ્ન આપ્યો છે, 12 પ્લસ બોક્સ છેદમાં 6 આના બરાબર આપ્યું છે 13.1 ના છેદમાં 6. આ સંખ્યાને શુદ્ધ અપૂર્ણાંકમાં આપણે ફેરવીએ. 13 છક 78 પ્લસ 1 એટલે 79 છેદમાં 6. અહીંયા 12 છે, છેદમાં 6 છે. હવે 12 છ 72, 72 થયા છે. આમાંથી 78 માંથી 72 કાઢીએ તો કેટલા વધે? 79 હતા. 12 છ 72 કાઢો તો 9 2 જાય તો 7, એટલે અહીંયા મૂકવા પડે 7. તો આ સંખ્યા છે એ 13.1ના છેદમાં 6 જેટલી થાય. એટલે અહીંયા બોક્સની જગ્યાએ આપણી પાસે આન્સર મળે છે 7. તો અહીંયા સુધી આપણે નવા પ્રકરણને, ત્રીજા પ્રકરણની અંદર 20 પ્રશ્નો સુધીનું સોલ્યુશન કર્યું. હજુ નવા વિડીયોની અંદર આપણે 21મા પ્રશ્નથી આગળ વધવું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આપણા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આગળના વીડિયો જોતા રહેશો અને આના અગાઉના જે બાકી હોય એ વિદ્યાર્થી મિત્રો વીડિયો જોઈ લેશે, જેથી કરી અને અભ્યાસક્રમની અંદર કન્ટિન્યુ ચાલી શકે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.